Ahmedabadમાં ચેટીચાંદની શોભાયાત્રાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રસ્થાન કરાવ્યું. ચેટીચાંદ શાહી સરઘસ શોભાયાત્રાનું નરોડા ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચેટીચાંદના તહેવારની સિંધી સમાજના લોકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. ચેટીચાંદ મહોત્સવ એટલે કે સિંધી સમાજ માટે નવા વર્ષની શરૂઆત.
ત્યારબાદ નરોડા વોર્ડ, સરદારનગર વોર્ડ અને કુબેર.
આજનો દિવસ હિન્દુ અને સિંધુ સંસ્કૃતિના ધર્મ શ્રદ્ધાના મહત્વના સમન્વયનો દિવસ છે. ઝૂલેલાલ દરિયાદેવની આરાધનાના પર્વ ચેટીચાંદની ઉજવણી સાથે ચૈત્રી નવરાત્રિનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. આજનું પવિત્ર પર્વ સિંધી કોમની દરિયાદિલી અને સાહસિકતા તેમજ પુરુષાર્થનો પણ પરિચય કરાવે છે. સિંધી સમાજે દરેક ક્ષેત્રમાં કાઠું કાઢ્યું છે. વેપાર, વણજ, એક પણ ક્ષેત્ર એવું નથી કે જેમાં સિંધી સમાજની સફળતાનો પરચમ ન લહેરાતો હોય.